આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગુજરાત સરકાર જે છે તેનું શિક્ષણ વિભાગ પણ આ પરીક્ષા માટે સજ્જ થઈ ગયું છે. આ સાથે જ ગુજરાતના ઘણા બધા એવા સેવાભાવી લોકો છે કે જે આ બાળકોને પોતાના પરીક્ષા ખંડ સુધી પહોંચવા માટે મદદરૂપ થઈ રહ્યા છે, તેવી તૈયારીઓ બતાવી રહ્યા છે. ભરૂચના એક રિક્ષા ચાલકે પણ પોતાની તૈયારી બતાવી છે. આ સાથે જ જે છે તે ગુજરાતની અંદર અભ્યાસ કરતા બાળકો માટે તેઓ શું કરી રહ્યા છે, તે શું કહી રહ્યા છે, તે સાંભળી લઈએ.
જય હિન્દ. સાથે જણાવવાનું કે આ મીડિયા સમક્ષ હું જિલ્લા પ્રમુખ આબિદ મિર્ઝા રિક્ષા એસોસિએશનના માધ્યમથી આજે ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી સાથે અમારી ચર્ચા અંગતે અમે નિરાકરણ લીધું છે કે જે પણ વિદ્યાર્થી દસમા અને બારમા ધોરણમાં આપણી સ્કૂલ પ્રમાણે જતો હોય અને કોઈ પણ ગાડીની એમને ખરાબી હોય કે પેટ્રોલ ખતમ થઈ ગયું હોય કે એવી ઘણી સમસ્યા હોય કે અમારો હેલ્પલાઇન નંબર રિક્ષા એસોસિએશનનો હું જાતે આપીશ, જેનાથી છોકરાને, બાળકને એના ઠેકાણે, એને શાળા પાસે લઈ જાય રિક્ષા ચાલકો, એવી અમે મદદ કરશું. અને એના કોઈ પણ ભરૂચ જિલ્લાના કોઈ પણ દસમા બારમા ધોરણવાળાને જ્યાં પણ વિદ્યાર્થીને જવું હશે એ ફ્રી ફંડ રિક્ષા એસોસિએશન તરફથી સુવિધા કરવામાં આવી છે. એટલે તમામ ભરૂચ જિલ્લાના વાલીઓને અને ખાસ કરીને વિદ્યાર્થીઓને વિડીયોના માધ્યમથી હું કહેવા માંગુ છું કે કોઈ પણ જાતની તકલીફ પડે તો રિક્ષા એસોસિએશનનો સંપર્ક કરશો, હું નંબર આપીશ, એના ઉપર તમે જાણ કરશો, તાત્કાલિક રિક્ષા આવશે અને તમને તમારા ઠેકાણે લઈ જશે, જેનો કોઈ પણ ચાર્જ આપવામાં નહીં આવશે. એવી હું મીડિયાના માધ્યમથી ભરૂચ જનતાને જાહેર અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
આવનારા સમયની અંદર ગુજરાત બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ રહી છે. તમારી આસપાસ પણ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે કે જે આ બોર્ડની પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે. તેમને યોગ્ય વાતાવરણ મળે તેની જવાબદારી આપણા સમાજની છે. તમે જોતા રહો New Bharat News.